Hello guys, welcome to vlog channel. Guys, આજના વ્લોગમાં સ્વાગત છે ને સવાર પડી ગઈ છે અને હવે તૈયાર બીજા થઈને અમારા ભાઈ વાટમાં બોલ બોલ કરે છે, પણ હવે બીજું બધું કામકાજ ચાલુ છે. અહીંયા જમવાનું બનાવવાનું, તો અહીંયા જમવાનું બનાવે છે. અને અમારે પિયુ ત્યાં થઈને આવી જઈએ. હે હા, રસોડું બને કઈ કઈ દો કે રસોડું બને. હા, બને રહી. ગાઈસ, જવાનું છે ગામમાં, જવાનું છે કામડો વાળવા માટે. બધા તૈયાર થઈ થઈને આવીને ઊભા છે. અમે છેડે રહી જઈએ ને, હજી અડધા બાકી છે. ખોટું મારું નામ લે લે કરે માં આવે છે કે તમે તૈયાર નહીં થયો, પણ હજી તો કોઈ આવી તો હે નહીં. Hi guys, hi guys, hi guys, chocolate લાવો. ના ના, મારો છોકરો ડાયો હે, નહીં ખાવો. ગાઈસ, તો આજે તો નવો ડ્રાઈવર હે અમારે, હેવી ડ્રાઈવર રાજ ઠાકોર વ્લોગ્સ. અને બધા હા, શરૂઆતમાં જ માં આવ્યો છે. આવું કરે તો બે આવું તો કેવી રીતે ટ્રેક્ટરમાં એમ થાય. હવે ગાઈસ, હવે કોંડો વાળા માટે ગામમાં જઈએ છે. હાલ ટ્રેક્ટર ભરવાનું કામકાજ ચાલુ હે, હજી આવી નહીં રહ્યા તો બધા તૈયાર થઈ થઈને આવશે, આખા ગામની વાર કરે. હવે જઈએ છીએ કોંડો વાળવા માટે. ગાઈસ, તો અભી યહાં તો સભી લોગ આ ગએ હે. ગાઈસ, તો બધા જૂના મંદિરે પગે લાગે છે ગામમાં અને કોંડા તો તૈયાર કરીને મૂકી દીધો હે. કાલુ એની મજા. ગાઈસ, તમારા જૂના ઘરે જવાનો રસ્તો ને પાણી પડ્યું છે, ઓટલા પડ્યા ગયા. વાની રાખે ને તો નવા ચપ્પલ થઈ જાય રે કે ગાય બેઠી અહીંયાથી અમારા જૂના ઘરે જવાય. જૂના ઘરે એટલે હોય ગામમાં રહેતા હોત તો આપણે કેવા હોત. ખેતરમાં તો બરોબર હે, જૂના અહીંયા તો લગતા લગતા ઘરે પાસે આપણે તો બોકા પાડવા જોઈએ. ત્રણ ઘર હી આખા કુવાના. હાલ તો કુવો કેટલો મોટો થયો. ત્રણે ત્રણ ઘર, પહેલું ઘર મારું, બીજું ભાઈનું, ત્રીજું તીસરા ભાઈનું. ગાઈસ, તો હે ને ઘરમાં તો ખતરનાક હાલ પડ્યા છે કે બધા પગે લાગી રહી જૂના મંદિરે, બધે અંદર છે એટલે મડ કહેવાય. ઠીક છે, આ તમારું ઘર, આ અમારું, આ કાચીનું. તમે વર્યા તો અમારે તો
રોધવાનું પણ પેલું પોણિયારી સુલો હતો, રોધતા સોશિયલ દરવાજા બંધ હતું.
બધું મળી જાય. કડિયા આવે છે. હા, કડિયા આવી, નવું ઘર બનાવવાનું હોય. આ અમારું જૂનું ઘર. અહીંયાથી આ દિવાલ ગાયબ થઈ ગઈ, પણ રહેવા આવવાનું છે કે ભાઈ. અહીંયા તો કોઠિયું કોઠિયું પડી, તે પૈસા ભરેલા પડ્યા હોય તો ચેક કરવું પડશે, બીજું કશું ચેક નહીં કરવું. ખજાનો છે, કોઈ ચોરવા આવો જ આવી જાજો અમારા બાપ દાદાનો.
ગાઈસ, તો સવાર સવારમાં કોવડા છે ને, શું કહેવાય, સવારનો નાસ્તો આલી દીધો, કેળો ને ચા આલી દીધી કે. હા, હું તો બનાવું. ગાઈસ, તો એને આ લોકો દેશી રમે છે ને, પેલા લોકોને ફાવતું નહીં ચડે વાળા. મને ખુદને જ ફાવતું નહીં. ટ્રાય માર્યો પણ આપણે એમ નહીં, આપણે કોમ નહીં આવું રમવાના. આ અલગ રમે ને આ ચડે વાળા અલગ રમે. ગાઈસ, હવે ઘરે જઈએ હે કોવડો લઈને. કૃષ્ણ ભગવાનને બિહારે પકડીને બેઠા બધા. અહીંયા પાક પડી રહ્યા ખાવાના. આમાં કાલુ કોક લાવ્યો, મને આલે હે, આલે.
દસ રૂપિયાની એક લાઈફ.
દસ પાંચ રૂપિયાની વસ્તુ દસ રૂપિયાની લાવ્યું. હો હો, બસ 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 બસ, એક ઘણું એક ઘણું એનો. તો ગાઈસ, ખાવું હોય તો જો, અમારે કાળું આલે. પૈસા વસૂલે. ગાઈસ, તો કોકના બાઈકમાં આવી આવીને બેસી જાય કે.
કોકના બાઈકમાં.
કોકનું બાઈક, બરબાર બાઈક. ગાઈસ, હવે ઘરે આવી ગયા છે કોનડા લઈને. હવે નાચી રહે. ગાઈસ, તો કોવડા લઈને ઘરે આવી ગયા હે. અત્યારે બધા નાસ્તો નાસ્તો લઈને આવી રહી છે. અમે થોડા આગળ આયા રહ્યા કે વીડિયો બનાવવા માટે. આગળ ટ્રેક્ટર જાય રહ્યો, ચોપે ઉતાર્યા હતા બધાને. ગાઈસ, તો હવે કોવડાને વધારવાનું છે. મહેમાનો તો હજી થોડા જ આયા છે, વધારે નહીં આયા, જેમ કે વહેલું પડે છે. આ બાજુ છે, શું કહેવાય, આદમી બેહવાનું હે રાખેલું. તો ગાઈસ, મમ્મી તૈયારી કરી નાખી કે કોવડા બંકવાના. ગાઈસ, તો આજે ઘર મસ્ત લાગે, ફિલિંગ અલગ આવે, દરરોજ જેવું જ કરતો હે. આ બાજુ જમવાનું બને છે, આ બાજુ કોવડો પૂંખે છે. જરૂર ઘરમાં પડી. ગાઈસ, તો બધું પતી ગયું, મહેમાન બીજા વેરાઈ ગયા છે ને હવે સામાન પણ જઈ રહ્યો છે ટ્રેક્ટરમાં મૂકવા માટે, ડીશું ને બધું. અને ફૈયું છે, બીજા બધા માણસો જતા રહે છે. હવે હવે કપડાં ધોવાનું કામકાજ કરીએ.